Hello everyone, Khushi's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અપ્પમ. અપ્પમ બનાવવા માટે આપણે દહીં અને સોજીની રિક્વાયરમેન્ટ રહેશે. તો જેટલી વાટકીનો માપથી આપણે સોજી લીધેલી હોય એટલી જ વાટકીના માપથી આપણે દહીં લેવાનું છે. આપણે એક બાઉલ લઈ લઈશું. બાઉલની અંદર આપણે સોજીને એડ કરી લઈશું. સોજી એડ કર્યા પછી આપણે એની અંદર દહીં એડ કરી દઈશું અને બંને વસ્તુને વિસ્કરની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું. બંને વસ્તુ મિક્સ થઈ જાય એના પછી આપણે 1 કપ જેટલું પાણી લીધેલું છે અને પાણી એડ કરતા જઈશું અને આ બેટરને આપણે રેડી કરીશું. તમે જોઈ શકો છો કે અહીંયા થોડું થોડું પાણી એડ કરીને આપણે મિશ્રણને રેડી કરી રહ્યા છે. તો અહીંયા મારે અડધા કપ જેટલું, અડધા બાઉલ જેટલું પાણીની જરૂરત પડેલી છે. તો જે પાણી બીજું બચે છે એને આપણે રહેવા દઈશું. તો અત્યારે આપણે બેટર આટલું જાડું રાખવાનું છે. 15થી 20 મિનિટ માટે આપણે બેટરને રેસ્ટ પર રહેવા દઈશું. જ્યાં સુધી આપણું બેટર રેસ્ટ થઈ રહ્યું છે ત્યાં સુધી આપણે એના મસાલાની તૈયારી કરી દઈશું. તો મસાલા માટે મેં અહીંયા છીણેલા ગાજર લીધેલા છે, કોથમીર લઈ લીધી છે, ઝીણા લીલા મરચાં લઈ લીધા છે, ડુંગળી લઈ લીધી છે અને ટામેટાં લઈ લીધા છે. આપણે આ અપ્પમની અંદર લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલે આપણે લીલા મરચાં વધારે રાખેલા છે. અહીંયા 30 મિનિટ જેટલું થઈ ગયું છે. આપણું બેટર આપણે ચેક કરીએ છીએ તો અહીંયા મને થોડું જાડું લાગી રહ્યું છે. તો મેં એની અંદર થોડું દહીં અને થોડું પાણી એડ કરીને મિશ્રણને રેડી કરી દીધું છે. અપ્પમ માટેનું પરફેક્ટ બેટર આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે એની અંદર વેજીટેબલ્સ એડ કરી લઈશું. તો મેં અહીંયા આગળ 1 બાઉલ જેટલી ડુંગળી એડ કરી છે, 1 બાઉલ જેટલું ટમેટું એડ કર્યું છે, લીલા મરચાં એડ કરી લીધા છે, ગાજર છીણેલા એડ કરી દીધા છે અને કોથમીર. તો બધી જ વસ્તુ આપણે એડ કરી લીધી છે. એના પછી આપણે આ બેટરને સારી રીતે રેડી કરી દેવાનું છે. તો બધા વેજીટેબલ્સ સાથે આપણે સારી રીતે વિસ્કરની મદદથી બધા વેજીટેબલ્સ મિક્સ કરી લઈશું. તો આપણું સરસ મજાનું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે એની અંદર મીઠું એડ કરવાના છે. તો સ્વાદ પ્રમાણે તમારે એની અંદર મીઠું એડ કરવાનું રહેશે. અને આપણે અત્યારે લઈ લીધા છે સાજીના ફૂલ, જે તમે જ્યારે અપ્પમ બનાવવાના હોય ત્યારે જ તમારે એને એડ કરવાના, એની પહેલાં એડ નહીં કરવાના. જેમ કે ક્યારેક એવું થાય કે 15-20 મિનિટ પહેલાં આપણે બેટર રેડી કર્યું હોય તો ત્યારે તમારે એની અંદર સાજીના ફૂલ એડ નથી કરવાના. અપ્પમની ટ્રે લઈ લીધી છે, ગેસ ઓન કરી લઈશું. પછી અપ્પમની ટ્રેની અંદર જે બાઉલ રહેલા છે એની અંદર આપણે એડ કરીશું ઓઇલ અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ગેસ રાખવાનો છે અત્યારે, જ્યાં સુધી અપ્પમની ટ્રે આપણી ગરમ થઈ રહી છે. તો બધામાં આપણે ઓઇલ એડ કરી દેવાનું છે. વધારે પડતું આપણે ઓઇલ એડ નથી કરવાનું, નોર્મલ એડ કરવાનું છે. તમે વઘાર કરીને પણ પછી બેટર રેડી કરીને પણ એડ કરી શકો છો, પણ આ રીતે ઇઝી રહે છે. તો ઓઇલ એડ કર્યા પછી આપણે જે આપણું તૈયાર થયેલું બેટર છે એને એડ કરી લઈશું.
તો આપણા અપ્પમ બનાવવા એકદમ ઇઝી રહે છે. તો હવે આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી લઈશું અને આપણે એક વાસણથી એને ઢાંકી લઈશું. આપણે એને 5-7 મિનિટ માટે ઢાંકીને રાખવાનું છે અને 5-7 મિનિટ થઈ જાય એના પછી આપણે એ ઉપરનું જ ઢાંકણ છે એને હટાવી લઈશું અને આપણે જોઈશું તો અપ્પમ આપણા ઇઝીલી નીકળી જશે. જો તમારા અપ્પમ ચપ્પાથી કે તમે એનાથી કાઢતા હો અને ચોંટે તો તમારે એને થોડી વાર વધારે ઢાંકીને રાખવાના. તો હવે આપણે બીજી સાઈડ જે છે એને પણ સારી રીતે થવા દઈશું. તો આપણી બીજી 2 મિનિટ થઈ ગઈ છે અને આપણા અપ્પમ બધા જ રેડી થઈ ગયા છે. તો આપણું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ઝટપટ બની જતો નાસ્તો થઈ ગયો છે તૈયાર. તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી લઈશું અને આપણે એક સર્વિંગ ટ્રેની અંદર બધા જ અપ્પમ કાઢી લઈશું. તમે કેચઅપ સાથે પણ એને એન્જોય કરી શકો છો અને ગ્રીન ચટણી સાથે પણ એન્જોય કરી શકો છો. તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો. તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.